ખરેખર હવે તો પહેવામાં નહીં પાલવતું, આખો દાડી પોતા લઈને થાકે તાન લીટર દૂધ કાઢે અને ડેરી વાળા ફેટ તો આપતા નહીં. જ્યાં જોતા બે ત્રણ ફેટ આવે. હવે શું લેવાનું પહેવામાં? હવે તો કંટાળે. હા, એના કરતા તો આ નોકરી જતો હોય ને તો સારું. પોપટ ચો જો લ્યા પોપટ.
એ આયા આયા નવરાત્રી ના દારા, કાકા મારા હારી જાવું.
ઓહો, હજુ તો હોર હારાત બાકી હે બધી. ચોય નવરાત્રી આવી જઈ તારે અને ભાઈ તારે હારી જવું હશે.
એટલે અમારે હારી નવરાત્રી કરવા જવાનું.
હારી જ્યાં વગર સોના મોના ટિફિન લઈ અને નોકરી જાઓ, હારી ના જવાય.
કાકા નોકરી તો હું આજે નહીં જાઉં, કાલે નહીં જાઉં. હવે તમને હું 100 મહિના કહું કે બાઇક લઈ આલો, બાઇક લઈ આલો, તમે બાઇક નહીં લઈ આવતા.
ચમ?
એક તો વાઈ હેડિંગ નોકરી જવાનું, ઈકને પાવ હેડિંગ કોમ કરવાનું, પાવ હેડિંગ ઘેર આવવાનું. એક તો વાય કમ પગ કોઈ ટાયર નહીં, તે આખો દાડ હેડ કરે.
એટલે અમાર ચોક ટાયર હતો તાર, અમે રોજ હેડીને જઈએ ને હેડીને નહીં આવતા, રોજ બબે પોટલો ઉપાડી ઉપાડી.
એ તો તમે તો ખેતરમાં જવું હોય ને ઈકન બેઠે બેઠે ચાર વાઢવી અને પાવ પાછું ઉપાડીને આવવું પાવ.
તમે હા ઓ ઈકન જઈએ ને એટલે અમાર મશીન મેલેલો ચાર વાટવા ઈકન.
આ ઈકન નોકરી આવો ખબર પડે, આખો દાડ હેડ હેડ કરવાનું થાય તો ઈ પાવ હેડિંગ ઘેર આવવાનું, એટલે ચેટલો થાક લાગે.
એટલે નોકરી કરવાની ઉંમર નહીં કે બધી કેવું જ ના પડે અમને.
હા, એટલે હવે હું નોકરી નહીં જવાનું. જો સુધી તમે બાઇક નહીં લઈ આલો ને તો સુધી હું નોકરી નહીં જાઉં.
ચમ? એટલે તું હારી ચોઈ જોતા.
હા, હારી તો હું હેડીને જતો રહેતી એમ તો.
ઓહો, ઈકન હેડીને જવાય અને નોકરી ના જવાય આવું કને કીધું લે?
જો હા, હારી તો ઓય હેડતું જે દીકન જવાનું થાય ને એ હેડીને હોય પાછું આવવાનું થાય ને તોય જાય, પણ નોકરી નહીં જાઉં.
તારે કશું ના કરાય, ઘર જમાઈ રહેવાય ઈકન.
કારણ એટલે
એટલે તાર હાહુ ના હારું બે ખવડાવશે.
એ ચોય ખવડાવે મારા હારો ને એ જ નોકરી નહીં કરતો ને આખો દાડ રખડે.
ચમ?
એ જ બેચારો નેટ નેટ પૂરું કરે હન.
આ અલે તારી એની દેખવાની પરવાને પૂરું કરે અને બાપો પરવાને પૂરું કરે નહીં દેખાતું તારે.
એટલે બાપાને તો કોઈ હું એકન હેડી નોકરી જાઉં તાના પગાર લાવું ખબર હે?
હા, એટલે તું આ નોકરી બંધ કરી દે તો કોણ ખવડાવશે?
એટલે બંધ કરી દે. એટલે તમે બાઇક લઈ આલો, હું હાલે ચાલુ કરી દઉં નોકરી.
બાઈક એક કોમ કર, જો હવે નવરાત્રી આ હોર હરાત પણ નવરાત્રી અને 20મી દિવાળી બરોબર?
હા હા બરોબર.
એટલે દિવાળી આપણે સ્કીમ ઉપર આવે ને એટલે લાવી દઈએ બાઈક. તમે તાર
હા તો હું દિવાળી એ નોકરી જાય તાન ચાલશે.
બધી સમજો અને નોકરી જાઓ, કોકના વાદે ના ચડાય.
તે પણ કીધું જ ખરા, બાઇક લઈ આલો તો કાલે જ નોકરી જાઉં.
ખાલી 2 મહિના હેડીને જા, પછી તમે તાર બાઈક લઈને જજે ભાઈ.
પાછલા 100 મહિને તમે આવું જ કહ્યું, હવે હું નહીં જવાનું.
ત્યાં તાર બાઈક જ જવો એમ ને, પણ રોજ નોકરી જાય તો તને એક દારો હારી જવા નહીં મળે.
બાઇક જ જુઓ ને નોકરી નહીં પછી રોજ જાય, એક દાડો રજા નહીં પાડું.
પણ તો કહું ચોખ્ખું
હા, એ તો હું નોકરી આવીને જી આવ્યો, ઓટો મારી આવે.
ના, એક દારો નહીં. એ તો અમે તાર બાર બે જાઉં લઈ અને આવતા રહેવું બરોબર?
હા સારું સારું, ગમે તે કરો.
લેવા જા બાકી તને જવા નહીં મળે. એક કામ કર, આપણા જો સેટિંગ નહીં નવા બાઇકનું, પણ જૂના બાઇક લાવી, બરોબર?
હા હરી, જૂનું તો જૂનું, કદક નવું, ગમે તે.
હા હેડ, તાર મહાની જઈએ આપણે બે જણા, અને તાર મહાન કહેવું કે ચોક જૂનું બાઇક સેટિંગ હોય ને તો કરી આપો, તો આપણે લાવી દઈએ, બરોબર?
એ મારે નહીં જોવાનું, તમે ગમે તે કરો, મારે તો બાઈક જુઓ.
જ્યારે ભાઈ હું ફોન ફોન પી લઉં પાછા જઈએ, બરોબર?
હવે પોણી તો હોય વચ ભરેલો આખો,
એટલે વધ તારા બાપ બેહો લે ભર્યો હોય તો કોઈ મારો લે નહીં ભર્યો.
તે પેહો નહીં પીધી, તમે પી લો ભેગું.
ઓહો હગા,
હા
તો બોલો તો ખરા, આવો કહીએ તો તમે થોડા જો.
ના જોયા નતા એટલે
અને હું કહો તો આઈડિયા તે આમ બસ તમે તો આવો ને તાન તમારે આઠું નહીં જો અને પછી ઘેર જતા રહ્યો કોક દાર્યા અમાર જેવા હગાની ચા તો પીવો.
અમારે આધું નહીં, પણ ગામમાં આવવાનો ટાઈમ નહીં મળતો હગા, એટલે
એમ કરો, આજ તો તમે હેડો મારા ઘેર જ હેડજો.
પછી આવશે યાર કોક દાડો.
પછી નહીં કોક દાર નહીં, પેલા હેડો મારા ઘેર અને પછી જજો તમારા આઠું ઘેર.
હાર હેર, આ તો તમારે નસીબ હશે તાર ચા પીવાનો અમારે.
લેડો હેડજો.
હેડજે હેડજો.
તમે કહેતા હતા કે તમારા ઘર આઘું આઘું આ ના આવી ગયું.
એ તો આજથી પર હવે કલાક વધારે નહીં થાય અમારે, એટલે ના પાત્ર નહીં, બીજું કોઈ નહીં.
હા હા, ઊભા હું ખાટલો ટાળું હોય તમે ચા જબરજસ્ત.
હા તો અસલ બનાવી દીધું હો મહેમાન તમે. અમારે આટલું જ કમાતો નહીં કશું થાય, ખાલી મૂડી કોઈ પડી રહી કે બોર ઉપર.
હા ના ના, તમે આટલું કહેતા હતા કે ઘર કરવાનું.
હા
કાકા કાકા કાકા
વાહ,
બે ને તું હાલ હો તાર મહેમાન કેવું ચાલે કયો બીજું?
આમાં તો જબરજસ્ત ચાલે મહેમાન.
હા એવું એમ?
ના આવો
હું કપા બપા આવ્યો કે
કપા એ બધું ચો આવું હું તો આમાં બંધ કરી નાખી, ખેતી જ બંધ કરી નાખી.
ચા
ખાલી આમ ખેતરમાં જવાનું પગ છૂટો કરવા માટે.
ખાલી પગ છૂટો કરવા છે તમે જતા જમીન વાવવાનું બંધ કરી દીધી?
હા બસ, પગ છૂટો કરવા માટે જવાનું, બંધ કરી નાખી કઈ નહીં.
ના ના સારું સારું, બંધ કરી દીધી ને જમીન વાવવાનું. સારું આમ તો અમે
હા તો મહેમાન ઉભા હતા, હું ચા મેળવા કહું હો.
ચા નહીં મૂકું બે ના ચા જ છે ને, એ તો અમારા હાથની પાસે છેલ્લી વાર પીને જતા રહ્યું. કારણ કે બહુ ચા
તો આમાં એટલા બધા હું તમારો લાવ્યો તો ચા તો પીવરાવ પડે નહીં?
એ વાત સાચી તમારી. કઈ પોણી લેતા હો બસ આપણે આવી ગયું બધું.
હા હા, ઉભા તો લઈને આવું તાન.
કારણ કે ચા પીવા જઈએ પાછું મોડું થાય, ચા થાય પીએ ને પાછું મોડું થાય, નકો બરોબર કેવું.
કાકા, હેડો જલ્દી.
હા શાંતિ રાખના, કોઈ નહીં કોઈ શોરૂમમાં આયા તે ફટ દઈને લઈ લઈએ.
બાઈક લે, બાઈક લેવાનું પછી મોડું થા.
એટલે બાઈક કોઈ હજુ આજના આજ નહીં આવી જાય એમ.
કાંઈ
હજુ તાર મહાની જવું, તાર મહાન વાત કરશું, એ તાર મારો ચોક ગોટ છે, તારા અઠવાડિયે છે બાઈક આવે.
કશો વાંધો નહીં, આપણે તો અઠવાડિયું ઘેર જ બે રહેવું.
મહેમાન હેડજો પણ મોડું થાય.
આપણે અઠવાડિયું ઘેર જ બે રહેવાનું, બીજું શું થાય?
કે ના બે રે, તને બાઈક નું કીધું ને બાઈક મળશે તને.
બાઈક લઈને જ નોકરી જવાનું આવે. બાઈક આવે એ દાડી નોકરી ચાલુ.
હવે તો હું શું કરે,
જો હજી ઘેર જ રહેવાનું કીધું જ ખરા. હું બાઈક જો હજી બાઈક નહીં લાવું તો
ઘરે રહેવું હોય તો રહેજે, એક મિનિટ તને નવરો નહીં રહેવા દઉં,
હું ઘરે નહીં રહું, પણ ગામમાં રખડે તો.
રખડવા જવા દઉં. આવું લાયા મહેમાન તમે
બાટલો પાણી નો હું લાયા ચમ?
ઠંડુ પાણી ના પીવાય અત્યારે તાવના વાયરા નહીં,
અમાર તો ડોશી કહી થઈ તો ઠંડુ પાણી પીવાય,
ઠંડુ ના હારું એમ.
ઠંડુ પીવાય ફ્રીજમાં, અમાર તો ઠંડુ પીવાય.
તાર ઘરે એવું કરો મહેમાન હાલ?
ઘરે કોઈ નહીં, અમાર તો બિઝનેસ નહીં ચાલુ કર્યો.
હા.
બિઝનેસ.
હનો?
તમને નહીં ખબર?
તમે વળી પાછો બિઝનેસ કર્યું?
નવું બાઈક લેવાનું, જૂનું હાલવાનું, જૂનું લેવાનું, નવું હાલવાનું ને એ રહ્યો.
એટલે બાઈક અવર હવર કરવાનું.
ટ્રાન્સફર કરવાનો બાઈક.
છોકરા, તાર મેં આવી જાઉં.
હા. હો, પણ પેલું છે ને તો એક જ છે હોય તો.
એ તો બસ એ તો આપણે પૂછીએ ને. તે મહેમાન, હું કહું ખબર?
હા.
હાલ કોઈ કઈ બાઈક આયો ખરો?
ઉભા, હું આવું, હાલ જ વાત કરું.
આઈ જાઓ તો લઈ લઈએ તાર.
ઘરમાં પડ્યું ભાઈ?
ઘરમાં નહીં પડી લે, બહાર તો મૂકવા ગયા છે.
હા.
કોઈ એકે બાઈક પડ્યું નહીં હાલ એ કઈ?
એ કેટલા ત્રણ ચાર પડ્યા એમ તો.
હે?
તાના.
શું વાત કરો?
તમારે જુઓ.
અમારા છોકરાને બાઈક જ લેવું જૂનું હોય તો.
પેલા વાત કરો તાને, એવું તો આપણે આ એવી જ કામ કરીએ.
હાલ પડ્યો હોય કઈ?
પરત છે ને.
બતાવજે હટજો.
ચાલો બતાવો. બે તો આપણા ઘેર પડ્યો.
કાકા, નહીં હોય તો જો એક જ પડ્યું હોય.
હા?
એક જ છે.
અલ્યા, ગોડાઉન હશે બાઈક નું યાર.
એક આર્યું હતું, પણ આ તો ના પાડો ને તમે.
આ તો લાઈફ આવી ગયેલી છે.
એટલે જૂનું હોય.
ભાઈ.
આ રહ્યું એક બીજું યાર. એક આ હારું હોય એમ તો ભાવ. આ રહ્યું જુઓ.
કાકા, આવડું મોટું બાઈક.
મહેમાન.
અલ્યા તારી,
આયરું જ લેવું, આયરું જ.
અલ્યા તારી વાન તો માથું જેવડું મોટું હોય.
આયરું જ મોટું જ લેવું બાઈક.
હારી બાઈક હશે મહેમાન, હારી કેટલામાં પડશે?
મહેમાન, આ બાઈક કેવું ખબર હે?
હા.
આમાં તમારું ઘર જા, તમારી જમીન જા, પણ આ પેટ્રોલ પીવાનું ઓછું નહીં થાય.
હે?
તાના પેટ્રોલ બહુ ખાય હ.
ચમ?
અને આ બાઈક રહ્યું ને, આ બાઈક તમે પેલા ઓનર લઈ જાઓ ને એટલે એન્જિન બદલાવવું પડશે.
હા,
આ બધા જે પેલ પાઠ ને બધા હારી ગયા અને બરોબર નહીં હેડતું. અને આ રવા દે, હું તો કહું આ બાઈક ખર્ચો વધારે 10-20 હજાર જેવો તાન.
એટલે ખર્ચો વધારે? હા, બરાબર.
એટલે હું કહું બાઈક તમારે હવે આ રવા દો.
તો તારે નહીં લેવું આપણે.
હારા મારું બાઈક લેવું ને તો પેલું બાઈક. આ તો તમે મહેમાન થો ને એટલે કહું.
ના ના, હગો હવે કદી જુઠ્ઠું જ બોલે ને.
તાન.
લે એરી જોઈએ.
એટલે એવી બાઈક સારું જુઓ.
એ અરે નહીં લે હેડ.
કાકા,
હા,
આ નહીં સારું.
મોટું બાઈક આયરું જ લેવું.
અલ્યા બાઈક મોટું હોય પણ હારું ખેતરમાં જાય તો 100 રૂપિયાનું ખાઈ જાય.
તાણ.
આ પૈસા ચોય લાવવાના? તું નોકરી 200 રૂપિયા કમાઈમાં 100 રૂપિયા તારે લઈ જાય રોજ. હેડ.
પેલું જેનું.
હારી વારી સારું હે એમ તો.
આ કાકા, આ તો જેનું જ છે.
આ ચાલુ કમ્પ્લીટ
કમ્પ્લીટ રહ્યું ને, ચાવી ચાલુ કરો તમે તાર. તમારે આમ લગી રે ફોલ્ટ હોય તો મને કહેવાનું.
મારજે, કિક મારજે.
કિક નહીં મારવાની ભાઈ. આ કાંઈ જો
આ છોકરાને આવરા.
અરે તારી કમ્પ્લીટ ચાલુ. આ તો
ચાલુ કમ્પ્લીટ.
બંધ થઈ ગયું.
એ તો તું હજુ નવો ડ્રાઈવર એટલે
એમ તો મને આવડે આ બાઈક હો.
એવું.
કેવું બાઈક કમ્પ્લીટ આવી?
જો મહેમાન, આ બાઈક ને કમ્પ્લીટ જોરદાર બાઈક હ.
હા,
ખાલી 2000 ખર્ચો કરશો ને એમાં તો તમારે ટણાટન. બીજું કોઈ થાય તો મને કહેવાનું તમે.
બરાબર.
તાન. ભાઈ, આ ફોન આવ્યો મારે. હાલો.
હા હા હા, બોલો રતિલાલ. બસ સ્ટેન્ડ આય? હા, તે હું આવું, કોઈ હતો નહીં હો. એ હા હા હા, 10 મિનિટ લાગશે. એ હા. એટલે આવું થયું મહેમાન?
વાજી યાર, હું ચેક કરતો તો.
પણ એ તને એ રીતના ના દેવાય, તમે સીધા રહેતા હોય તો.
અલે ટાયર જોતું તો કોઈ મજબૂત હે નહીં.
ચાર તો મજબૂત જ હોય.
હા.
તાણ હવા પૂરેલી હોય એટલે.
અરે આ તારી આનો નંબર તો નહીં.
નંબર
હા, નંબર નહીં.
અલ્યા
એ તો તમારે નખાઈ દેવાનો, એમ તો જોવાનું તો હું નખાવડાવી દઈશ.
કાકા,
તાણ
અરે અમે તો એને
કાકા, કાકા, નહીં, નંબર નહીં લેવો, નંબર નહીં લેવો.
ચમ
તાણ
ખાલી નંબર પ્લેટ જુઓ આમ ખાલી.
હું લખ્યું જુઓ ખાલી.
હું લખ્યું?
રામા ધની, રોમાપીર નું નામ લખ્યું.
હા,
બરાબર, આ તો ભગવાનનું નામ કહેવાય.
ના હું કહું મહેમાન, હું તાન હું આવું, પેલા મારે એક બાઇકની ચોપડી લેવાની હે,
ભગવાનનું નામ છે.
હા
એટલે ફોન આવ્યો તે પેલા જવું હું.
હા, ચાલો અમે બાઈક ચેક કરીએ તો.
હા, તો સમજી આવું, તમે રહ્યો તાન.
સારું સારું.
એ હા.
કાકા, હું કહું, આર્યું જેનું બાઈક હે ને, આર્યું લઈ લઈએ આપા તમારા મારા બાના બેનો શેતર જવા તા.
હા હા, એ તો વાંધો ને, ચાના પોતા લાવશે તો વસૂલ થઈ જાય આપણે તો.
ના, એમ તો નોકરી લઈ જવાનું, પણ ઘેર આવું તાના હો. સારું કાકા, બાઈક તો
હો ગા
હા, બાઈક વેચવા આયા ખો?
બાઈક વેચવા નહીં આયા, બાઈક લેવા આયા છીએ અમે.
તા લેવા આયા.
અમે પેલા પોપટલાલ નહીં, એમનો આડો હમો અને આમાં છોકરો આ તો ઈ જતા ના ત્યારે રોપા નહીં એના કે હારો ચા પીવા અને અમારે બાઈક લેવું તું તાર મેરાઈ ગયું.
ઓવા ઓવા. તા મો વળી કો બાઈક વેચવા આયા, લઈ આવવાનું એમ.
બાઈક વેચવું નહીં, લેવું. આ લાકડી લઈને ચમ ફરો હોગા તમે?
હું હા ના મહેમાન, હું ત્રણ દાડે એક જણાને ગોતું, એ મને છેતરી ગયો.
હા, ચમ?
હા, પણ હાથમાં આવી જાય તો એના પગ ના હાથ ભાઈ નાખવાનું જ છે.
હા, એટલે ચમ છેતરી ગયો?
એ તો એ રહ્યો છેતરી ગયો. તમે તો રખડું ત્રણ દાડે પણ હાથમાં જ નહીં આવતો ને.
હા, ના ના બરોબર, એ તો તમારે કોક મેટલ થઈ ગઈ હોય.
ઓવા ઓવા. અને
અમારે યાર રોભા ચોપડી લેવા જે હા કોકની, એમને કોઈક બાઈક નહીં લેવાની, એટલે મુકું તો બાઈક ચેક કેવું.
ખાલી ચોપડી એક બાઈક તમારે લેવાનું એમ, પણ હું કહું ખબર હે?
હોવા. હા,
તમે હે ને ભાવ ભાવ આમ કમ્પ્લીટ કરીને રાખજો. હા, હોવે તમે પછી એમ કીધું કે આટલા માલ લઈ જાઓ તો પછી તમે પૈસા ભરવા આવશે ને એટલે ડબલ કરી દેશે.
ચમ? હા, એમને તો એમ કીધું કે ભાવનો તો વાંધો ને, જે આલુ એ આલજે એવું કીધું. હા,
આ રોમ ભાર્યા ને એ બધા બનાવટ છે એવી રીતના, એવી રીત બાઈક અત્યારે આમ થઈ કે તમે ત્યાં લઈ જજો, જે આલવું હોય ને એ આલજો, અને પછી તમે હાલવા આવો ને તો કઈ એનો ડબલ ભાવ કરો.
ચમ? એ તો કશો વાંધો નહીં, હા હા તાર ગમે તે કર.
એ તો આ તો કીધું ને, તમે ધ્યાનમાં રાખજો.
ના ના કશો વાંધો નહીં, એ તો અમે સાચવી લેવું. આપણે બાઈક બરોબર હે છોકરા, જોઈ લેજે.
Complete complete.
છોકરો બે.
કાકા, રેસ વાળી તૂટી જાય વાનો.
હા, કને રેસ લગાવી?
આ કાકા, એ તોડી લાઈટ થાય તો તોડી લાઈટ થાય.
હા, એમ નહીં, આ રેસ કોણ લગાવે છે? હા, ચાલ
રેસ નહીં. આ આર્યો આર્યો.
કોના રેસ કહેવાય કાકા?
કચકડું
લે હાલો, બેસી જજો.
ના લઈ લેવાય લે મૂર્ખા, ઇજ્જત જાય મારી.
ચપ
અરે આ મહેમાને શિખર કઈ ના જ્યાં, હા ચોપડી લેવા જ્યાં બનાવવા જ્યાં શિખર
કાકા, હું તો ઓય લઈને આવી જઈએ બાઈક હો, વાર રાખજો તમે ત્યાં હોય એમ નહીં, તમે ઓય બે આવો, વાત કરીને પૈસા પૈસા આલીને આવજો ઘરે શાંતિ.
લઈ ના જતું રહેવાય લે. હા પૈસા નહીં હાલ હાલવાના.
આપણ જે કોમ જે તમારે કહેવું હોય કહીને આવજો ઘરે શાંતિ, હું બાઈક લઈને જાઉં.
હા પણ
હોવ.
ઓહો, હગા તમે આયા? આવો આવો.
હો આવો હો
છોકરો હારે એમ તમે તે લઈને છોકરાને આયા હારે.
જતા હતા મારા આધુ ને ત્યાં રોબા મળ્યા તો અમે અમારે બાઈક લેવાનું હતું, મેળ આવી ગયો અમારે
હા, મુએ એવું વિચારો કે રોંભા તમને ચમ લઈને આયા, તો હવે ખબર પડી.
બાઈક લેવાનું હતું.
બાઇક લેવા નહીં, હું તો ધંધો કરા બાઇક નો
હોવે હો કીધું એ તો કે બિઝનેસ કરું મોટો એમ અવર હવર કરું.
એસે કરે હન, પણ બધાને બનાવે હે એવું હોય મહેમાન પર.
એટલે બનાવવા બનાવવા એટલે
હગા 50 બાઇક વેચ્યો ને એમાં 25 બાઇક ના તો ડખલા જ પડ્યા હોય, જ્યાં જોવા ત્યાં કોક ને કોક લોચો લઈને આવ્યા હોય, કોક ને કોક લોચો.
એમ નહીં, એટલે તમે કોઈનું સારું વાંચો ખરા?
હા,
હું
અમે તમારું સારું વચ્ચે તમને કીધું.
હાલ પેલા એક ભાઈ આવ્યો તો શરીરમાં આવો તો લાકડી લઈને આવ્યો તો કે હું ત્રણ દાડે ફરવું હોવ,
હા, લાકડી લઈને
હિપોપોટેમસ જેવો જાડો, હિપોપોટેમસ જેવો
એ તમારા છોકરાને તો સંસ્કાર આલો કોક માણસ.
ગેડો ગેડો.
એટલે એવા શરીરમાં હતા એમ કે
સારીમાં હતા પણ કોઈને એવું કહેવાય
મને એમ કહેતા હતા કે આ બધાને બનાવે. એટલે
તે તમે એ હગા ભાઈને તમને કીધું હશે, મુએ તમે હગા હોય એટલે મારે કહેવું પડે, ને ભાવ એમ થાય કે હગા.
ના ના અમારે તો કશું વાંધો નહીં, લઈ જ જવું બાઈક. હું કેવું હજુ ભાવ નક્કી નહીં કર્યું પણ
અને હું ભાવ કર્યો તા આ આજે ભાવ નહીં કર્યો જોજો, ભંગારના વેપારી યાર હોનાની વ્યવહાર ના કરો પા.
ના હા ના ના એવું કશું નહીં, અમારે બાઈક લેવાનું હોય, અમારે કોમ થયું એટલે થયું.
હવે એટલે મહેમાન સમજતા ચમ નહીં આટલું આટલું કીધું કે બાઇક ના લેવાય.
બરોબર.
બસ હું કહું હગા, ભાવ નક્કી કરીને જજો હો, બરોબર?
હા એ તો અમે કરી દેવું 2000 રોબાન બે, એ તો અહીંયા હગા જ છે ને.
એવું કર હગા છે પછી લોચો પડે તો હું કહું ભાવ ભાવ નક્કી કરીને જજો ને, બે દાડા છે માં જોડે આવશે તમે રોતા રોતા હો.
પછી કઈ કેટલા રહ્યા એટલે હું લેવા
એ તો પછી ત્યાં ખબર પડી જાય, સમય ખબર પડી જાય.
કશો વાંધો નહીં, તમારે ઘરે કોમ હશે જજો.
અત્યારે હું કહું ને તો તમને નહીં ખબર પડે. ઘણું કોમ હોય, ઘણું કોમ હોય એમ તો.
હા જાઓ.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર. હા. હા, મારું જીજે ટુ મેહોણા. હા.
વાહ જીજે તું.